ઘણીવાર આપણે એક તરફી પ્રેમ સમજવામાં બહુ મોટી ભૂલ કરી દેતા હોઈએ છીએ. કોઈ વ્યક્તિ આંખોને પસંદ આવી જાય એ એક તરફી પ્રેમ નથી. કોઈ વ્યક્તિની સંગાથે રહેવાથી એનાથી લગાવ થઈ જાય એ પણ એક તરફી પ્રેમ નથી. કોઈ વ્યક્તિના વર્તનને વ્યવહારથી લગાવ થઈ જાય એ પણ એક તરફી પ્રેમ નથી. તો આ એક તરફી પ્રેમ શું છે એ આપણે આ કહાનીમાં જાણીશું. તો આ કહાની છે એક છોકરાની, જે પોતાના કોલેજ કાળની શરૂઆત કરી રહ્યો છે, એક નવા પડાવની શરૂઆત કરી રહ્યો છે અને ત્યાં એને નવા નવા મિત્રો મળે છે અને ઘણી બધી છોકરીઓ પણ હોય છે. પણ એક છોકરી એની આંખોને વધારે પસંદ આવી જાય છે, કારણ કે એ છોકરી બધાથી અલગ હોય છે અને જ્યારે કુદરતી કોઈ લગાવ થાય ને ત્યારે એ વ્યક્તિમાં કંઈક ને કંઈક ખાસિયત દેખાય છે. અને એ છોકરા સાથે પણ એવું જ થાય છે કે છોકરીની સાથે ઘણો રહેવા લાગે છે, ધીરે ધીરે મિત્રતા થાય છે, વાતોચીતો વધી જાય છે અને બધા કરતાં એ છોકરો એ છોકરી સાથે વધારે રહે છે. થોડો સમય તો બધું નોર્મલ રહે છે, પણ કહેવાય છે ને કે લાગણીઓ ક્યારેય છુપી નથી રહેતી. અને હવે એ છોકરીને પણ એવું લાગવા લાગે છે કે આ છોકરો મારામાં કંઈક અલગ દેખી રહ્યો છે. અને પ્રેમની અંદર સૌથી મોટી વાત એ છે કે છોકરીને પ્રેમ થઈ ગયા પછી પણ લગભગ પહેલાં શરૂઆત એ ક્યારેય નથી કરતી કે પહેલું પ્રપોઝ એ ક્યારે પણ નથી કરતી. અને છોકરો પણ એ જ રાહમાં છે અને છોકરી પણ એ જ રાહમાં છે કે ક્યારેક એને લાગણીઓ દેખાય, ક્યારેક એ રજૂઆત કરે અને બંને એકબીજાની રાહમાં એકબીજા સાથે રહેતા હોય છે. ધીરે ધીરે સમય વીતતો જાય છે અને છોકરીને અકળામણ થાય છે કે આટલો લગાવ, આટલો પ્રેમ છે, એની આંખોમાં દેખાય છે, એના વર્તનમાં દેખાય છે, પણ એ એકરાર કેમ નથી કરતો? અને છોકરો એ વાતથી ડરી રહ્યો છે કે ક્યાંક ને ક્યાંક મારો એકરાર મને આ વ્યક્તિથી દૂર ના કરી દે, અને એ પણ ચૂપચાપ એની સાથે રહેવા લાગે છે. અને છોકરાને એ ડર હોય છે કે ક્યાંક મારો એકરાર આ વ્યક્તિને મારા પાસેથી છીનવી ના લે, અને પોતાના ડરમાં ને ડરમાં ફક્ત ને ફક્ત સાથે જીવ્યા કરે છે. અને એક દિવસ એવું બને છે કે છોકરીના પરિવારવાળા એની સગાઈ કરી દે છે અને છોકરી પાસે પણ કોઈ જ ઓપ્શન નથી વધતું, કારણ કે સામેવાળા વ્યક્તિએ એને કોઈ જ એકરાર પણ નથી કર્યો કે એ રાહ જોઈ શકે. છોકરીને પણ અંદરથી થોડો લગાવ થઈ જાય છે, પણ હવે શું કરી શકે? થોડા દિવસ માટે છોકરી કોલેજ નથી આવતી અને આ વસ્તુથી છોકરો એટલો અકળાઈ જાય છે ને કે એક દિવસ એને કોલ કરી બેસે છે અને ત્યારે ખબર પડે છે કે છોકરીની તો સગાઈ થઈ ગઈ છે. આ વાત જાણીને છોકરાનું દિલ તૂટી જાય છે, પણ એ શું કરી શકે કે એનો કોઈ જ હક નથી કે એને કંઈ પણ કહી શકે, અને પ્રેમનો એકરાર તો એણે પહેલેથી જ ડરમાં નથી કર્યો. થોડા સમય પછી છોકરી કોલેજ આવે છે અને એની અંદર છુપાયેલી લાગણીઓ હવે ક્યાંક ને ક્યાંક ડરમાં ફેરવાઈ ગઈ છે, કારણ કે હવે એવું વિચારી રહી છે કે છોકરો હવે મને એકરાર ના કરે તો સારું, અને આ હવે મને કાયમી માટે ભૂલી જાય ને તો સારું.
કારણ કે એ છોકરીને હવે ડર હોય છે કે આ મારી લાગણીઓ અને એની લાગણીઓ ક્યાંક મારા જીવનમાં મોટી અસર ના કરી દે. હવે એની સાથે વાત કરવાનું બંધ કરી દે છે, એની સાથે બેસવાનું ઓછું કરી દે છે અને છોકરો આ બધી વસ્તુથી અકળાઈ જાય છે, પણ અંદરથી સમજુ પણ હોય છે અને એ વિચારે છે કે હવે કદાચ એના નવા જીવન માટે મને તરછોડી રહી છે. ધીરે ધીરે આ કોલેજ કાળ સમાપ્ત થતો જઈ રહ્યો છે અને એક દિવસ પણ આવી જાય છે જે દિવસે કોલેજનો છેલ્લો દિવસ હોય છે. જ્યારે બધો જ પ્રોગ્રામ પતી જાય પછી ગેટ ઉપર એ છોકરી હાથમાં કંકોત્રી લઈ અને છોકરાની રાહમાં ઊભી હોય છે. આગળની કહાની શું છે એ આવનારા વિડીયોમાં જોઈશું.